ભરૂચ શહેરમાં આવેલી ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ એવી હોલી એન્જલસ કોન્વેન્ટ સ્કૂલમાં છઠ્ઠો વાર્ષિક સ્પોર્ટ્સ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસ ચાલેલા આ રમત ઉત્સવમાં ચીફ ગેસ્ટ તરીકે જે તે સમયે સંજય સિંહ, જેઓ કે વાઇસ પ્રિન્સિપાલ સેન્ટ ઝેવિયર સ્કૂલના છે, ગેસ્ટ ઓફ ઓનર તરીકે સોશિયલ વર્કર શફી શેખની સાથે સાથે બીજા દિવસે રમાયેલી રમતોમાં વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતો રમવામાં આવી હતી, જેમાં વિજેતા બનેલા ખેલાડીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદી, પોલીસ અધિકારી શ્રી સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.